કરીએ દર્શક મિત્રો મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર નવા રોકાણની અંદર તમને સારો ફાયદો પ્રાપ્ત થતો જણાશે. ખાસ કરીને નવા નવા અવસરો મળતા જણાય, સુખ સાધનોની અંદર પણ અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આ સમયગાળાની અંદર માતા પિતાના સુખ સાધનોની અંદર પણ વૃદ્ધિનું પ્રમાણ તમે અવશ્ય જોઈ શકશો. પોઝિટિવ રિઝલ્ટ પ્રાપ્ત કરવા માટે અને સારામાં સારો ફાયદો પ્રાપ્ત કરવા માટે ભગવાન શંકરની પૂજા અવશ્ય કરજો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક મિત્રો, વાત કરીએ છીએ આપણે રાહુ મહારાજના રાશિ પરિવર્તનની. રાહુ મહારાજ ચોથા ચરણની અંદરથી ત્રીજા ચરણની અંદર પ્રવેશ, એટલે કે શુક્રના ચરણની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે, જે મેષ રાશિવાળા જાતકો માટે ઘણા સમયથી ક્યાંક ને ક્યાંક રોકાયેલા કામકાજની અંદર તમને સફળતા પ્રાપ્ત થતી જણાશે. આ સમયગાળાની અંદર જે જુવાનિયાઓ છે, આ જુવાનિયાઓ રચનાત્મક પ્રવૃત્તિ, ક્રિએટિવિટી વાળું વર્ક કરી શકશે અને આ ક્રિએટિવિટી વાળા વર્કની અંદર એને પોઝિટિવ રિઝલ્ટ મળતો જણાય. માતા અને માતાના સ્વાસ્થ્ય બાબતે થોડીક સાવધાની રાખવી પડશે, નહીતર સમસ્યાઓ સર્જાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. નોકરીની અંદર આવકનું પ્રમાણ જળવાઈ રહે, નોકરીની અંદર બઢતીના યોગો જળવાઈ રહે અને વ્યાપારની અંદર વૃદ્ધિનું પ્રમાણ પણ તમને જળવાઈ રહેતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? રાહુના શનિના નક્ષત્રની અંદર, શનિના નક્ષત્રની અંદર શુક્રના ચરણની અંદર પ્રવેશ, રોજને માટે માં લક્ષ્મીની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. માં લક્ષ્મીની ઉપાસના કરવાથી, શ્રી સુક્તમનો પાઠ કરવાથી અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત કરી લઈએ વૃષભ રાશિ. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. પિતાના સહકારથી તમારા કામકાજની અંદર તમને વૃદ્ધિનું પ્રમાણ જોવા મળશે. વ્યવસાયની અંદર આર્થિક લાભની શક્યતાઓ આજે વધી શકે એમ છે અને ભાઈ બહેન વચ્ચેનો પ્રેમ પણ વધતો જણાશે. આજના દિવસની અંદર પરિવાર સાથે આનંદમય સમય તમે પસાર કરી શકશો. પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે, સારો ફાયદો પ્રાપ્ત કરવા માટે વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શંકરના મંદિરે જવાનું, જલ અર્પણ કરવાનું, પોઝિટિવ લાભ રહેશે. દર્શક મિત્રો, વૃષભ રાશિવાળા જાતકોને રાહુનો શનિના નક્ષત્રમાં શુક્રના ચરણની અંદર પ્રવેશ કેવી અસર કરશે? આના લીધે તમારા જીવનની અંદર તમે તમારા કાર્યોની અંદર સિદ્ધ કરવા માટેના પ્રયત્ન કરશો. ઓચિંતાનો આર્થિક લાભ તમને મળશે, પણ તમે થોડાક સ્વાર્થી બની જશો. આ સમયગાળાની અંદર તમને તમારું કરવાનો વિચાર આવશે. અત્યાર સુધી પૈસા ઉડાડતા હતા, હવે એવું વિચારશો કે મારે પૈસા ભેગા કરવા છે, અને એટલા માટે ક્યાંક ને ક્યાંક તમારી સ્વાર્થી વૃત્તિના લીધે તમારા રિલેશનો, તમારા સંબંધોની અંદર થોડીક સમસ્યા ઉત્પન્ન થતી જણાશે. આ સમયગાળાની અંદર ભગવાન શિવના મંત્રનો જપ અવશ્ય કરજો. રોજને માટે ભગવાન શંકરના મંત્રનો જપ કરવાથી આપને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. દર્શક, મિથુન રાશિની આપણે ચર્ચા કરી રહ્યા છીએ, તો મિથુન રાશિવાળા જાતકોને આ રાહુ મહારાજનું પરિવર્તન કેવો ફાયદો આપશે? વાત કરીએ પહેલા વહેલા રાશિ ભવિષ્યની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આજે સારા કામકાજની અંદર પરિવારનો સુંદર મજાનો સહયોગ તમને પ્રાપ્ત થતો જણાશે. આ સમયગાળાની અંદર ક્યાંક ને ક્યાંક તમારા સંબંધીઓ સાથે સંબંધો મધુર બનશે અને અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. તમે પ્રભાવશાળી લોકોના સંગથી તમારા કામ સુધરી શકે એમ છે, મિત્રોનો સહયોગ મળી શકે એમ છે અને અધૂરા કાર્યો અવશ્ય તમારા પરિપૂર્ણ થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વૃષભ રાશિ, મિથુન રાશિવાળા જાતકો ખાસ કરીને આ રાહુ મહારાજનું પરિવર્તન તમને શાંતિની અનુભૂતિ કરાવશે, તમારા સમયની અંદર સુખોની પ્રાપ્તિ કરાવશે, આર્થિક બાબતોની અંદર પ્રગતિ પ્રાપ્ત કરાવડાવશે અને આ સમયગાળામાં તમારા સંતાનને લગતી કોઈ સમસ્યા હોય તો એ સમસ્યાઓ પણ તમે દૂર કરી શકશો. કયો ઉપાય કરવો જોઈએ? ખાસ કરીને મિથુન રાશિવાળા જાતકોએ આ નક્ષત્રની અંદર જે રાહુ મહારાજના આ ચરણમાં પરિવર્તન થયું છે એના લીધે રોજને માટે નવેમ્બર મહિનાની 11 તારીખ સુધી રોજને માટે ભગવાન શિવના મંત્રનો જપ અવશ્ય કરવો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર સારા સમાચારથી તમારું મન પ્રસન્ન રહેતું જણાશે. કોઈ દૂરના વ્યક્તિના સંબંધથી તમને સહયોગ મળતો જણાય ને સંપત્તિને લગતા કામકાજની અંદર પણ અવશ્ય તમને સહયોગ મળી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વ્યવસાયની અંદર સમસ્યાઓનો સામનો અવશ્ય તમારે કરવો પડી શકે એમ છે. પોઝિટિવ રિઝલ્ટ પ્રાપ્ત કરવા માટે આજના દિવસની અંદર ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. દર્શક મિત્રો, રાહુ મહારાજ હંમેશાને માટે ઊંધી ચાલ ચાલે છે અને એટલા માટે અત્યારે મીન રાશિની અંદર ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રની અંદર છે, જે 18/5/2025ના રોજ કુંભ રાશિની અંદર પ્રવેશ કરવાના છે. હવે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર એટલે શનિ મહારાજનું નક્ષત્ર, એમાં શુક્ર મહારાજના ચરણની અંદર એટલે કે ત્રીજા ચરણની અંદર એનો પ્રવેશ તમારી રાશિ ઉપર કેવી અસર કરશે? વાત સિંહ રાશિની કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. વિદ્યા અને જ્ઞાન પ્રાપ્તિ માટે આ સમય તમારા માટે ઉત્તમ છે. આર્થિક સ્થિતિ તમારી મજબૂત બનતી જણાશે. પરિવાર સાથે તમે સારી રીતે સમય વિતાવી શકશો. માનસિક ચિંતા અને તણાવની સંભાવનાઓ આજે વધી શકે એમ છે. આજના દિવસની અંદર કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર સિંહ રાશિવાળા જાતકોએ બની શકે તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. પોઝિટિવ રિઝલ્ટ મળશે, કાર્યો સિદ્ધ થશે અને અવશ્ય તમારી મનોકામનાઓ પૂર્ણ થતી જણાશે. ખાસ રાહુ મહારાજની આપણે ચર્ચા કરીએ છીએ તો ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રના ત્રીજા ચરણની અંદર પ્રવેશ સિંહ રાશિવાળા જાતકોને આપે જોયું હશે કે ચોથા ચરણની અંદર જ્યારે પ્રવેશ હતો ત્યારે તમારા જીવનની અંદર નાની નાની સમસ્યાઓ વિરાટ સ્વરૂપ ધારણ કરતું હતું. એટલે આ સમયગાળાની અંદર ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમારા મનની અંદર એવું હતું કે કેમ થશે, એટલે નાની નાની વસ્તુઓની અંદર તમે મોટું ટેન્શન લઈને બેસતા હતા. હવે તમારે આ શુક્ર મહારાજના નક્ષત્રના ચરણની અંદર ક્યાંક, એટલે કે શનિના નક્ષત્રમાં શુક્રના ચરણની અંદર પ્રવેશ તમારા જીવનની અંદર પોઝિટિવ રિઝલ્ટ આપશે. તમારા અટકાયેલા કામ પૂર્ણ થતા જણાશે. આર્થિક સફળતા તમને સારી મળશે. એક્સિડેન્ટલી તમને લાભ મળી શકે એમ છે. પ્રેમ સંબંધોની અંદર પણ તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને તમારા દાંપત્ય જીવનમાં પણ તમને મધુર લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આ સમયગાળાની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છીએ, સારો ફાયદો જોઈએ છીએ, તો બની શકે ત્યાં સુધી રોજને માટે લક્ષ્મી નારાયણ ભગવાનના મંત્રનો જપ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મહત્વની પરીક્ષાઓની અંદર તમને સારી એવી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કામકાજની અંદર ધ્યાન આપવું પડશે અવશ્ય, તો જ પરિણામ સારું આવશે. અને આ સમયગાળામાં માનસિક થાકનો અનુભવ થતો જણાય ને વ્યવસાયિક કામકાજની અંદર પણ તમારે મહેનત વધારે કરવી પડશે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે, સારો ફાયદો પ્રાપ્ત કરવા માટે ભગવાન શંકરના મંદિરે જવાનું, બિલ્વપત્ર અર્પણ કરવાના, અવશ્ય પોઝિટિવ લાભ મળી શકે એમ છે. કન્યા રાશિવાળા જાતકોને શનિના નક્ષત્રની અંદર જે રાહુ મહારાજનો પ્રવેશ છે, આમ તો પોઝિટિવ રિઝલ્ટ આપતો જ તો, પણ શુક્રના ચરણની અંદર પ્રવેશ આર્થિક સફળતા સારી આપશે. તમારા બિઝનેસની અંદર પાર્ટનરથી તમને લાભ મળી શકે એમ છે. અવશ્ય તમારા બિઝનેસની અંદર તમને સારી સફળતા મળી શકે. નોકરીની અંદર બદલી બઢતીના યોગો પણ જણાઈ રહ્યા છે. અને આ સમયગાળામાં પેટને લગતી સમસ્યાઓ જો હશે તો ધીમે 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 અવશ્ય એ દૂર થતી જણાશે. કયો ઉપાય કરવો? કન્યા રાશિવાળા જાતકોએ રોજને માટે નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય ચ આ મંત્રો દ્વારા ભગવાન શિવ ઉપર જલાભિષેક અવશ્ય કરવો જોઈએ. પોઝિટિવ લાભ મળશે ને તમારી સમસ્યાઓ દૂર થતી જણાશે. કોલર, વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. કોઈ પણ પ્રકારની ઉધારીથી તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં ધ્યાન રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. કરેલી મહેનત એનું સારું પરિણામ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. સમાજમાં માન, સન્માન, પ્રતિષ્ઠા સારા એવા પ્રાપ્ત થશે. તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકરની પૂજા કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર, એના એટલે કે શનિના નક્ષત્રની અંદર શુક્રના ચરણની અંદર રાહુ મહારાજનો પ્રવેશ, નિરાશાઓ હેવી થઈ શકે એમ છે. આ સમયગાળાની અંદર કાર્યમાં રૂકાવટો આવી શકે એમ છે. આ સમયગાળાની અંદર તમારે કામ કરવામાં સાવધાની રાખવી પડશે, નહીતર સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. ઘરેલું વાદ વિવાદ આવી સમસ્યાઓ પણ ક્યાંક ને ક્યાંક સર્જાતી જણાશે. જોખમવાળા કામકાજથી દૂર રહેજો હો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. કયો ઉપાય કરવો? તુલા રાશિવાળા જાતકોએ આ રાહુ મહારાજની નેગેટિવ અસર દૂર કરવા માટે ભગવાન શંકરના મંત્રનો જપ અથવા પુષ્પદંતે રચેલા મહિમ્ન સ્તોત્રનો પાઠ નિત્યને માટે કરવાથી પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત હવે કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે નાના મોટા કામકાજની અંદર તમને સારો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. વ્યવસાયની અંદર નવું કામ કરવાની તમને તક મળી શકે એમ છે. હરવા ફરવાના સુંદર યોગો જણાઈ રહ્યા છે અને પરિવારની અંદર સામાન્ય અશાંતિનું વાતાવરણ પણ જોવા મળશે. આજે સારો લાભ જોઈએ છે તો આજે ભગવાન શંકર ઉપર ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રંચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ બિલ્વાષ્ટકમ દ્વારા બિલ્વપત્ર અર્પણ કરો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. દર્શે વાત કરીએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે સારા માણસો સાથે કામ કરવાની તમને ઉત્તમ પ્રકારની તકો પ્રાપ્ત થતી જણાશે. સમય એની કદર કરવી જોઈએ. ટાઈમ is money, એટલા માટે સમયનો સદુપયોગ કરશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. મનગમતા કામકાજની અંદર પણ તમારી રુચિ વધી શકે એમ છે. શત્રુ પક્ષ તરફથી તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે, ભગવાન વિષ્ણુના 1108 નામનો તમે જપ કરો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. ધન રાશિવાળા જાતકોને રાહુ મહારાજનું શનિના નક્ષત્રની અંદર શુક્રના ચરણની અંદર પ્રવેશ આર્થિક લાભની શક્યતાઓ વધારી શકે એમ છે. આ સમયગાળાની અંદર નાણાકીય સફળતા તમને સારી એવી પ્રાપ્ત થશે. તમારા રોકાયેલા કામકાજમાં થોડીક પ્રગતિ આવશે. મેન્ટલી ડિસ્ટર્બન્સ તમારું થોડું ઘણું દૂર થતું જણાશે. સસરા પક્ષ સાથેના સંબંધો સારા રાખજો, કારણ કે રાહુ સસરા પક્ષનો કારક છે. જો તમારા સસરા પક્ષ સાથેના સંબંધો સારા નહીં હોય તો સમસ્યાઓનો દોર વધી શકે છે. તમારા જીવનની અંદર સમસ્યાઓ આવી શકે એમ છે. માટે તમારા સસરા પક્ષ સાથેના સંબંધો સારા રાખજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કરીએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે સાથી કર્મચારી વર્ગને સાથે રાખીને કામ કરશો તો અવશ્ય કામકાજમાં ફાયદો મળશે, કારણ કે સંઘે શક્તિ કલો યુગે, અને એટલા માટે અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળે. પતિ અને પત્ની આ બંનેના વિચારોની અંદર સામાન્ય મતભેદનું પ્રમાણ તમને જોવા મળી શકે એમ છે.
ખર્ચની બાબતની અંદર સંભાળીને કામ કરજો. અવરોધ રહેવા છતાં તમને સારી સફળતા મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે મકર રાશિવાળા જાતકોએ આજના દિવસમાં બની શકે તો નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગ રાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય શિવ પંચાક્ષર સ્તોત્રનો જપ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. મકર રાશિવાળા જાતકોને રાહુ મહારાજના શનિના નક્ષત્રમાં શુક્રના ચરણની અંદર પ્રવેશ કેવો લાભ આપશે? આ સમયગાળાની અંદર બની શકે તો આ સમયગાળાની અંદર તમને ક્યાંક ને ક્યાંક સાંધાના દુખાવાની ફરિયાદો થઈ શકે એમ છે. આ સમયગાળાની અંદર મેન્ટલી ડિસ્ટર્બન્સ થોડું ઘણું ઉત્પન્ન થશે. બને તો આ સમયગાળામાં ઇમોશનલ એટેચમેન્ટ એનાથી દૂર રહેજો, કારણ કે ઇમોશનલ એટેચમેન્ટ તમને પ્રોબ્લેમ્સ ક્રિએટ કરાવી શકે એમ છે. સંતાનથી તમને સારો લાભ મળી શકે અને આ સમયગાળામાં જમીન જો વેચાતી લેવી હોય ને તો સારો સમય છે, અવશ્ય લઈ શકશો અને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર અમાવસ્યાના દિવસે શંકરના મંદિરની અંદર જઈ અને એક દીપ નારાયણને પ્રજ્વલિત કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત એક કોલર મિત્ર સાથે કરવી છે, પરંતુ એ પહેલા વાત કરી લઈએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે તમારા કામકાજની આજે કદર થતી જણાશે. કોન્ફિડન્સ લેવલ અવશ્ય વધશે અને કોન્ફિડન્સથી કામ કરશો તો એમાં સફળતા પણ મળતી જણાશે. મિત્રો અને સહકર્મચારી વર્ગ દ્વારા તમને સારો લાભ મળી શકે અને દાંપત્ય જીવન તમારું સુખમય, આનંદમય, હર્ષમય રહેતું જણાશે. કુંભ રાશિવાળા જાતકોને ખાસ કરીને આ રાહુ મહારાજનો જે નક્ષત્ર પરિવર્તનમાં ચરણનો પરિવર્તન જે છે એ તમારા જીવનની અંદર આર્થિક રૂપથી તમને સારો લાભ આપી શકશે. નાના નાના દર્દોની શક્યતાઓ વધી શકે છે, એટલે કે નાના નાના રોગો આવી શકે એમ છે. આ રોગોમાં તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી રહે. ઊંઘને લગતી સમસ્યા થોડીક આવી શકે, માટે રોજને માટે સાંજના સમયે સૂતા સમયે ભગવાનના નામનો જપ કરી હનુમાન ચાલીસાનો પાઠ કરીને શયન કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. સંતાનને લગતી સમસ્યા અવશ્ય તમારી દૂર થતી જણાશે. વાત કરીએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આ સમયગાળાની અંદર મનગમતા કામ કરવાથી તમારું મન પ્રસન્ન રહેતું જણાશે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર સાચવીને કામ કરવું બહુ જ જરૂરી છે. મગજ ઉપર કામનો બોજો વધતો જણાશે. અકારણ ગુસ્સા ઉપર તમારે કાબુ રાખવો બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવો જોઈએ? મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર નિર્ધન ગરીબ વ્યક્તિને મદદ અવશ્ય કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મીન રાશિની અંદર જ રાહુ મહારાજનું પરિભ્રમણ છે, ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રની અંદર છે, શુક્રના ચરણની અંદર પ્રવેશ છે, જે તમારા જીવનની અંદર તમે સારો આર્થિક લાભ મેળવવા માટેના પ્રયત્ન કરશો તો અવશ્ય લાભ મળે, પરંતુ મોજશોખ પાછળ પૈસાનો વ્યય વધારે પડતો થશે, માટે તમારા હાથ ઉપર કાબુ રાખજો, નહીતર જાવકનું પ્રમાણ વધી શકે એમ છે. યાત્રાઓ થઈ શકે, નોકરિયાત વર્ગને પ્રમોશન મળી શકે, સ્થળાંતરના યોગ પણ બની શકે, એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? બની શકે ત્યાં સુધી હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો માવ શ્રી સુક્તમનો રોજને માટે પાઠ કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે.